ગુજરાતમાં હાલ ચોમાસાના કારણે રસ્તામાં પર ઠેર ઠેર પાણી ભરાઈ રહે છે કે આ વરસાદી પાણીના કારણે રાજકોટમાં કરુણાતિ બની. શહેરના માવડીના દ્વારદ્વારમાં આ બે વર્ગમાં રહેતા 20 વર્ષના નિરાળા વિનોદ કાકડિયા નામના રોડ પર વરસતા વરસાદમાં વીજળી લાગતા મૃત્યુ નીપજ્યું છે. ગોઝારી ઘટના બાદ પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. પરિવારજનોએ વીજ વિભાગની બેદરકારીને કારણે તેની દીકરીનો જીવ ગુમાવ્યો હોવાનો આરોપ લાગ્યો છે. આ ઘટના સીસીટીવી કેદમાં થઈ ગઈ છે. આ કિસ્સો તમામ વાહન ચાલકો માટે ચેતવણીનો કિસ્સો બન્યો છે. આ અંગેની મળતી માહિતી પ્રમાણે યુવતીને વરસતા આ વરસાદમાં ટુ વ્હીલર લઈ નામના આ રોડ પરથી આ પસાર થઈ રહી છે. આ દરમિયાન રસ્તાની વચ્ચે આવેલા ડિવાઈડર પરથી આવેલા વીજ થાંભલા પાસેથી પસાર થઈ વખતે અચાનક પાણીમાંથી વીજ કરંટ લાગ્યો હતો. નોંધાઈ મૃત્યુ વખતે કોલેજમાં અભ્યાસ કરતી હતી અને આ યુવતીના અચાનક મોત બાદ આખા પરિવારમાં શોકનો માહોલ. મામલે પોલીસે અકસ્માત ગુનો નોંધી તપાસ હાથ ધરી. પ્રાથમિક પ્રમાણે યુવતીને વીજ થાંભલાની અર્થિંગમાંથી આ કરંટ લાગ્યો હોવાનું સામે આવ્યું છે.